ઇલોન મસ્ક પુસ્તકો વાંચે છે, રતન ટાટા પુસ્તકો વાંચતા હતા, નરેન્દ્ર મોદી પુસ્તકો વાંચે છે, પુસ્તકો લખે છે. વોરિયર, એક્ઝામ વોરિયર નરેન્દ્ર મોદીએ પુસ્તક લખ્યું છે. કેવી પરિસ્થિતિમાં વિનોબા ભાવે જેલમાં ગીતા પ્રવચન પુસ્તક લખ્યા. Jawaharlal Nehru Discovery of India જેલમાં લખ્યું, ગાંધીજીએ કર્યું. એમાંય વીર સાવરકર, વીર સાવરકર વાંચજો, એના પર તો મૂવી બની છે, ડોક્યુમેન્ટરી, આપણા સંવાદ પણ બતાવ્યા છે કાર્યકર શિબિરમાં. વીર સાવરકરને જેલમાં પૂર્યા બ્રિટનથી, અંદમાન નિકોબારની કાળા પાણીની સજા કરી. કાળા પાણીની સજા ભોગવવી એના કરતાં મરી જવું સારું, એવી સજા હતી કાળા પાણીની સજા. એક તો દરિયાની વચ્ચે આ જેલ, અને જેલમાં બાંધેલા રાખે, કેવી સજા હતી. બધું વર્ણનનો સમય નથી, થોડુંક કરું છું. બળદો પાસે જેટલું તેલ દિવસમાં ન કઢાવે એના કરતાં વધારે એક માણસ પાસે તેલ કઢાવતા હતા. કોપરાનું તેલ, કોપરાને ઘાણીમાં પીલવાનો અને ગોળ ગોળ ફરવાનું આખો દિવસ, અને કોરડા ફટકારે, બેભાન થઈ જાય ત્યાં સુધી મારે. એકાંતવાસ 3 વર્ષ વીર સાવરકરને એકલા રાખ્યા છે, કોઈને જોવા પણ દીધા નથી. ખાવાનું આપે એમાં ઈયળો હોય, જીવડા હોય, કાચું હોય, પાણી તરતું હોય, કશું ખાવાનું સારું નહીં, પુસ્તક વાંચવાની છૂટ નહીં, લખવાની છૂટ નહીં, કોરડા ફટકારે, કોઈની સાથે બોલવા ના દે. વીર સાવરકરે પછી રિક્વેસ્ટ કરી કે મારે પુસ્તકો વાંચવા છે. પછી છેલ્લે ટાઈમે એને પુસ્તકો આપ્યા. 13 વર્ષ જેલમાં રાખ્યા છે વીર સાવરકરને. નેલ્સન મંડેલા 27 વર્ષ જેલમાં, સાઉથ આફ્રિકાના નેલ્સન મંડેલા 27 વર્ષ જેલમાં, અને તોય માણસ કેવી સ્થિરતા સાથે બહાર આવ્યો છે. આ વીર સાવરકર 13 વર્ષ જેલમાં, વચ્ચે એકવાર ભાગી નીકળ્યા હતા, પાછા પકડાઈ ગયા ને નાખી દીધા. ઝૂકે બીજા, કશું ઝૂક્યા નહીં અંગ્રેજો આગળ. એ કે મારા હાથમાં હથકડીઓ તમે પહેરાઈ શકશો, પણ મારું મગજ તો ભારત માતા માટે કામ કરતું જ રહેશે સતત. મારા મનમાં એ જ વિચારો રહેશે ભારતને આઝાદ કરવાના. અને ત્યાં એણે કોલસાથી, ટુકડાઓથી, લાદીના ટુકડાઓથી દિવાલો ઉપર કવિતાઓ લખી, લેખ લખ્યા. હમણાં હું સર્ચ કરતો હતો, 10,000 શ્લોકો જેટલું સાહિત્ય વીર સાવરકરે અંદમાન નિકોબારની જેલની દિવાલો પર લખ્યું છે. 10,000 શ્લોક.
સત્સંગ દીક્ષામાં ખાલી 315 છે, 10,000 શ્લોક એટલે કેવડો ચોપડો થયો. ભાગવત 18,000નું છે. આટલું એણે લખી કાઢ્યું દિવાલો પર, એના પરથી પુસ્તકો અત્યારે છપાય છે. અને વીર સાવરકર જેલમાં સાંકેતિક ભાષા ડેવલપ કરી, કારણ કે બોલવા તો દેતા નહોતા, સંકેતોથી બે તાળી પાડે તો આમ કરવાનું, સહેજ ઈશારા કરે તો આમ સમજવાનું. ત્યાં પણ બધાને બળ આપ્યું કે આપણે છૂટવાના જ છીએ, હિંમત હારતા નહીં અને ભારતને આઝાદ કરવો જ છે. શહીદ ભગતસિંહ જેલમાં હતા, ફાંસીની સજા ડિક્લેર થઈ ગઈ, એના બાપુજી મળવા આવ્યા. શહીદ ભગતસિંહે કીધું કે હજી 3-4 દિવસ બાકી છે અને આપણા ઘરની બાજુમાં એક લાઇબ્રેરી છે, એનું એક પુસ્તક મારે વાંચવાનું બાકી છે, તો મને મોકલવાની વ્યવસ્થા કરજો ને. ફાંસીના દિવસે ભગતસિંહ બેઠા બેઠા પુસ્તક વાંચતા હતા. રશિયન ક્રાંતિના જનકનું પુસ્તક, લેનિનનું પુસ્તક વાંચતા હતા. એટલે પેલો ફાંસી માટે બોલાવા આવ્યો તો એ પુસ્તક વાંચતા હતા. એટલે પેલો પાછો જતો રહ્યો કે આ રોંગ નંબર લાગે છે, આ ભાઈને ફાંસી નથી લાગતી, આ તો ચોપડી વાંચે છે, જેમ જગ્યાએ છાપું વાંચતા એમ વાંચે છે આ તો. એટલે પેલા કે ભાઈ તમારે ફાંસી છે. એ કે જેલરને કહી દો એક ક્રાંતિકારી બીજા ક્રાંતિકારી સાથે અત્યારે મુલાકાત કરી રહ્યા છે, એક ક્રાંતિકારી બીજા ક્રાંતિકારી સાથે મુલાકાત કરી રહ્યા છે, વાંચન પૂરું થશે પછી આવીશ. શું ભગતસિંહનો પાઠ! આવું વાંચન કર્યું. સરદાર વલ્લભભાઈ પટેલ રોજ સવારે 4:30 ઉઠતા, 30 છાપા વાંચતા સરદાર વલ્લભભાઈ પટેલ, અને વિશ્વ આખાના અને ભારતના સમાચારો જાણી લે અને એના આધારે બધું ગૃહનીતિને બધું ઘડતા હતા સરદાર વલ્લભભાઈ પટેલ. લાઇબ્રેરીમાં રેગ્યુલર સમયસર જાય. તો દુનિયાના તમામ મોટા મોટા માણસો, સક્સેસફુલ માણસોમાં વાંચનની એક સુટેવ સારી પેઠે હોય છે. એટલે આજે બધાને ખાસ વિનંતી છે, પણ એ નિમિત્તે જે વાંચશો એમાંથી પોતાનો પરિચય થશે, પ્રાપ્તિનો પરિચય થશે, પ્રેરણા મળશે, પરિવર્તન થશે. રોજ 5 મિનિટ તો 5 મિનિટ, 10 મિનિટ તો 10 મિનિટ, 15-20 મિનિટ વાંચો જ. અને સમય છે જ, થોડું રીલ ઓછું કરીએ, થોડું યુટ્યુબ ઓછું કરીએ, થોડું ગપ્પા મારવાનું ઓછું કરીએ, 15 મિનિટ તો સમય નીકળે જ. વાંચે તે વિકસે, પઢોગે તો બઢોગે. જો તમે વાંચશો તો નવા નવા વિચારો આવશે. તો ખાસ આજે આપણે બધા એકત્રિત થયા છે આ રવિ સભામાં, તો આપણે બધા પણ વાંચનની થોડીક સુટેવને ડેવલપ કરીએ. તમામ સફળ માણસો, સાર્થક જીવન જીવનારા બધા જ એ વાંચન કરે છે. થોડું વાંચીએ, વિચારીએ, અમલમાં મૂકીએ, પણ વાંચન તો શરૂ કરી દઈએ તો મોટા પુરુષનો રાજીપો થશે. મહંત સ્વામી મહારાજ 92 વર્ષે પણ સ્વામિનારાયણ પ્રકાશ આખું વાંચી જાય છે. સહજાનંદ સુધા વાંચે છે, નીલકંઠ વાંચે છે, પુરુષોત્તમ બોલ્યા પ્રીતે એક એક દિવસનું 1.5 કલાકને 1.75 કલાકને 2.5 કલાક વાંચ્યું છે એમણે. આવડા અક્ષરધામ બાંધે છે તો એ 2.5 કલાક વાંચનનો ટાઈમ કાઢે અને આપણે નવરા પડતા નથી.
તો ટાઈમ તો છે જ બધા પાસે, તો આપણે થોડોક સમય કાઢી અને આવી વાંચનની એક સુટેવ ડેવલપ કરી શકીએ. એમાંથી સમજણો આવશે, સુખ શાંતિની એક નવી દિશા આપણને સૌ કોઈને આ સાંપ્રદાયિક વાંચનમાંથી ડેવલપ થાય એ જ મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની. તો સાંખ્યનો વિચાર, સવળો વિચાર, આત્માનો વિચાર, પરમાત્માનો વિચાર.